ઉદાહરણ છ પોઈન્ટ બે. આપણે જાણીએ છીએ કે વરસાદનું ટીપું નીચે તરફ લાગતા ગુરુત્વાકર્ષણ બળ અને વિરુદ્ધ દિશામાં લાગતા અવરોધક બળની અસર હેઠળ પડે છે. અવરોધક બળ ટીપાની ઝડપના સમપ્રમાણમાં હોય છે, જે સામાન્ય રીતે જાણી શકાતું નથી. ધારો કે એક ગ્રામ દળનું એક ટીપું એક પોઈન્ટ ડબલ ઝીરો કિલોમીટર ઊંચાઈએથી પડે છે. તે જમીન પર પચાસ point zero metre second minus વનની ઝડપથી સ્પર્શે છે. તો એ ગુરુત્વાકર્ષણ બળ વડે કેટલું કાર્ય થયું હશે? બી અજ્ઞાત અવરોધક બળ વડે કેટલું કાર્ય થયું હશે? અહીં વરસાદના ટીપાનું દળ સ્મોલ એમ બરાબર એક ગ્રામ, આપણે એને કેજીમાં કન્વર્ટ કરીએ તો એક ભાગ્યા એક હજાર કેજી, એટલે એને કહેવાય દસની માઇનસ ત્રણ કેજી. હવે આપણે એવું ધારી લઈએ કે આ જે ડ્રોપ છે, રેઇન ડ્રોપ, એ શરૂઆતમાં કેવું છે? સ્થિર. એટલે એનો જે શરૂઆતનો વેગ છે વીઆઈ, એ આપણે ઝીરો લઈ લઈએ, ઝીરો મીટર પર સેકન્ડ. આથી તેની શરૂઆતની ઝડપ વીઆઈ બરાબર ઝીરો મીટર પર સેકન્ડ થશે ને? હવે પક્ષ પરથી જે ડ્રોપ છે એ જમીનને સ્પર્શે તે સમયે તેની ઝડપ તમને કેટલી આપી છે? વીએફ બરાબર પચાસ મીટર પર સેકન્ડ તથા ટીપું એક કિલોમીટરની ઊંચાઈએથી પડે છે. આથી આપણે હાઇટ લઈ લઈએ એચ, એક કિલોમીટરને આપણે મીટરમાં ફેરવીએ તો એ આવશે એક હજાર મીટર. હવે અહીં આપણે બે પ્રશ્નોના ઉત્તર મેળવવાના છે, રાઈટ? એમાં પ્રશ્ન એ છે, ગુરુત્વાકર્ષણ બળ વડે થયેલ કાર્ય, જેને આપણે ડબલ્યુ જી કહી દઈએ, એ શોધવાનું છે. આને કહેવાય work done by gravitational force. અને જે પ્રશ્ન બી છે એની અંદર આપણે અજ્ઞાત અવરોધક બળ વડે થયેલ કાર્ય, જેને આપણે ડબલ્યુ આર કહીએ છીએ, શોધવાનું છે. આર છે ને એ રેઝિસ્ટિવ વર્ડ માટે છે. તો ડબલ્યુ આર શું છે? Work done by unknown resistive force. તો આપણે ડબલ્યુ જી કેવી રીતે મેળવીશું, રાઈટ? ડબલ્યુ બરાબર એફ ડી સૂત્ર હતું ને, અને એફ શું આવશે અહીંયા? અને ડી બરાબર આપણે એચ લઈ લઈએ તો આ સૂત્ર આવશે એમજી ગુણાકારમાં એચ, અથવા તમે ડાયરેક્ટ પણ એમજી એચ લખી શકો. તો એમની કિંમત કેટલી છે? દસની માઇનસ ત્રણ, આપણે અહીંયા જી દસ મીટર સેકન્ડ માઇનસ ટુ લઈ રહ્યા છીએ. જીની કિંમત આપણે દસ લઈ લઈએ અને એચની કિંમત કેટલી છે? એક હજાર, રાઈટ? તો આપણે આનું સાદુરૂપ આપીએ તો દસની માઇનસ ત્રણ ગુણાકારમાં એક હજાર, એ તો કટ થઈ જશે, એટલે જવાબ શું આવશે? દસ. અને કાર્યનો એકમ શું આવે? જૂલ. તો આપણને ગુરુત્વાકર્ષણ વડે થતું કાર્ય મળ્યું દસ જૂલ. હવે પ્રશ્ન બીનો જવાબ મેળવવા માટે આપણે કાર્ય ઉર્જા પ્રમેયનો ઉપયોગ કરશું, રાઈટ? તો કાર્ય ઉર્જા પ્રમેય પરથી ડબલ્યુ બરાબર ડેલ્ટા કે, અને ડેલ્ટા કે બરાબર શું આવશે? અંતિમ ગતિ ઉર્જા માઇનસ શરૂઆતની ગતિ ઉર્જા. તો આ આવ્યું one upon two M V F square minus one upon two M V I square. ગતિ ઉર્જાનું સૂત્ર છે ને one upon two M V square, એનો ઉપયોગ કર્યો આપણે. તો આપણે કિંમતો મૂકી દઈએ. વન અપોન ટુ એમની કિંમત છે દસની માઇનસ ત્રણ, ગુણાકારમાં વીએફ છે પચાસનો વર્ગ માઇનસ વીઆઈની કિંમત જીરો છે અને જીરોનો વર્ગ જીરો જ થશે, અને જીરો ગુણાકારમાં વન અપોન ટુ ગુણાકારમાં એમ કરશું તો જીરો જ થશે ને. હવે આપણે આનું સાદુરૂપ આપીએ. પચાસનો વર્ગ પચીસો ગુણાકારમાં દસની માઇનસ ત્રણ ભાગ્યા બે, તો આ તમારો જવાબ આવ્યો એક પોઈન્ટ પચીસ જૂલ. જો બાળકો, અહીંયા જે આ કાર્ય મળ્યું છે એ તો કુલ કાર્ય મળ્યું છે, રાઈટ? અને આ કુલ કાર્ય કોના બરાબર હશે? ગુરુત્વાકર્ષણ બળ વડે થયેલ કાર્ય અને અવરોધક બળ વડે થયેલ કાર્યના સરવાળા બરાબર હશે. ધેરફોર આપણે અવરોધક બળ વડે થયેલું કાર્ય શોધવું હોય તો તો શું આવશે? ડબલ્યુ માઇનસ ડબલ્યુ જી આવશે આ. તો આન્સર આવ્યો એક પોઈન્ટ પચીસ માઇનસ દસ બરાબર માઇનસ આઠ પોઈન્ટ પંચોતેર જૂલ. તો અવરોધક બળની કિંમત આવી ડબલ્યુ આર બરાબર માઇનસ આઠ પોઈન્ટ પંચોતેર જૂલ. તો અવરોધક બળનું મૂલ્ય આવ્યું માઇનસ આઠ પોઈન્ટ પંચોતેર જૂલ. કેવું છે આ? ઋણ છે. ઋણ નિશાની અહીંયા એ સૂચવી રહી છે કે જે અવરોધક બળ છે, રાઈટ, એ સ્થાનાંતરની વિરુદ્ધ દિશામાં લાગી રહ્યું છે.